વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ટપાલ ટિકિટને ઢાંકીશું અને જોઈશું કે આમાં આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ કઈ રીતે શોધી શકીએ. ટપાલ ટીકીટ વડે ઢાંકો. હવે આગળ જોઈએ. ટપાલ ટીકીટ જે છે એના વડે આપણે આ લંબચોરસને ઢાંકવાનું છે. ટપાલ ટિકિટનું માપ આપણને આપેલું છે. અહીં આપણે એક એક ટપાલ ટીકીટ મૂકતા જઈએ. 1, 2, 3, 4, 5, 6, 7. આડી જે હરોળ છે એમાં 7 ટપાલ ટીકીટ આવી છે. હવે ઊભી હરોળમાં આપણે જોવું છે તો બધે જ ગોઠવી દઈએ. અહીં ફરીવાર 7 ટપાલ ટીકીટ આવશે, ત્યારબાદ ફરી 7 અને ફરી 7. તો આપણને ટપાલ ટીકીટ ગોઠવતા જઈએ છે એમ ખ્યાલ આવે છે કે આડી હરોળમાં 7 આવી છે અને ઊભી હરોળમાં 4 આવી છે. તો કુલ કેટલી ટપાલની જે ટિકિટ છે એ આવશે? તો 7 4 28. 28 ટપાલ ટીકીટ વડે આ લંબચોરસ ઢંકાયું. હવે આપણે એના પરથી થોડા મુદ્દાઓ લઈશું. પીળા રંગના લંબચોરસની બાજુઓની લંબાઈ 14 સેમી છે. શા માટે? કારણ કે આ જે એક ટપાલ ટીકીટ છે એની લંબાઈ 2 સેમી છે. તો આવી 7 ટિકિટ ગોઠવી શકાય. તેની જે લંબાઈ છે, એટલે કે આડો જે આ ભાગ છે આને આપણે કહીશું લંબાઈ. અહીં આપણે 7 ટપાલ ટીકીટ, એક ટિકિટ 2 સેમી એટલે કે 14 સેમીનો આ લંબાઈનું માપ આપણને મળે છે. ત્યારબાદ છે પહોળાઈ, એટલે કે આ ભાગ, આને આપણે કહીએ પહોળાઈ. ત્યાં 4 ટિકિટ આવી. હવે એ ટિકિટ છે એનું પણ 2 સેમી માપ છે એટલે 4 2 8 સેમી થશે. તો પહોળાઈ મળી ગઈ 8 સેમી. હવે આપણે આ બંનેનો ગુણાકાર કરીએ એટલે આપણને ક્ષેત્રફળ મળે. લંબચોરસની પહોળાઈ જે છે એ 8 સેમી છે. પહોળાઈ પર 4 ટિકિટ ગોઠવી શકાય. હવે ટિકિટનું જે માપ છે એ છે 2 ગુણ્યા 2, એટલે કે એ ચોરસ ટિકિટ છે અને એની બાજુનું માપ છે 2 સેમી. આ પરથી ખ્યાલ આવે કે તેની લંબાઈ જે છે એના પર 7 ટિકિટ અને પહોળાઈ પર 4 ટિકિટ ગોઠવી શકાય. લંબચોરસને સંપૂર્ણપણે ઢાંકવા માટે 28 ટિકિટની જરૂર પડે, એટલે કે કુલ જે ટિકિટ જે છે એ થાય છે 28, જે આપણે અહીં જોઈ. હવે લંબચોરસનું ક્ષેત્રફળ 14 ગુણ્યા 8. 14 ગુણ્યા 8 બરાબર 112 ચોરસ સેમી થાય. ક્ષેત્રફળ જે છે એ વિસ્તાર આને કહેવાય, જે આકારે રોકેલો ભાગ છે એ. આ જે ભાગ છે એના માટે થઈને આપણે શું કરવું પડે? તો લંબાઈ અને પહોળાઈ આ બંનેનો ગુણાકાર. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર આપણને મળે ક્ષેત્રફળ, જે છે 112 ચોરસ સેમી. ક્ષેત્રફળ જે છે એના માપની બાજુમાં હંમેશા ચોરસ લાગે. પછી જો માપ સેમીમાં હોય તો ચોરસ સેમી લાગે અને માપ જો મીટરમાં હોય તો ચોરસની બાજુમાં મીટર લાગે, ચોરસ મીટર. આ ક્ષેત્રફળ માટે છે. તો લંબચોરસની પરિમિતિ કેટલી થઈ? તો પરિમિતિ માટેનું જે સૂત્ર છે એ છે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો અહીં જુઓ, 2 કૌંસમાં 14 વત્તા 8, 14 વત્તા 8 બરાબર થશે 22, એને ગુણ્યા 2 બરાબર 44. તો જે પરિમિતિ છે એ મળે છે 44 સેમી. પરિમિતિનું માપ છે એમાં આપણે આગળ ચોરસ લગાડવાનું રહેતું નથી. હવે ફરી એકવાર જોઈએ તો પરિમિતિ શોધવા માટે જો લંબચોરસ હોય તો એનું સૂત્ર છે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ અને ક્ષેત્રફળ શોધવા માટે લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ વાત છે લંબચોરસ માટે. જો ચોરસ હોય તો આપણે શું કરીશું? જો ચોરસ હોય તો એની પરિમિતિ શોધવા માટે 4 ગુણ્યા એલ અને ક્ષેત્રફળ શોધવા માટે એલ ગુણ્યા એલ, કારણ કે એની ચારે બાજુનું માપ સરખું હોય. તો આ જે ચાર સૂત્રો છે એ ખાસ યાદ રાખવાના. આ સૂત્રો યાદ હશે તો તમે કોઈ પણ ચોરસ કે લંબચોરસ આકારની પરિમિતિ અને ક્ષેત્રફળ એકદમ આસાનીથી શોધી શકશો.